ભુજના ભાનુશાલી નગરમાં ગટરનું ઢાંકણું ચોરી થયેલ હતું, જે અન્વયે નગરપાલિકા દ્વારા ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરાઈ.
હા, શું કહો?
નગરપાલિકા વિસ્તારમાં ભાનુશાલી નગરમાંથી એ ગટરનું ઢાંકણું ચોરી થયેલું, તે બાબતે અમને સોસાયટી વિસ્તારમાંથી જ નગરજન તરફથી માહિતી મળી હતી અને તે અન્વયે અમને સીસીટીવી ફૂટેજ પણ મળેલા છે. તે અન્વયે નગરપાલિકા દ્વારા એ ડિવિઝનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. અગાઉ પણ ઘણા બનાવ બન્યા છે અને આ બનાવ ના બને તે માટે જ અમે પોલીસ ફરિયાદ આપેલી છે અને પોલીસ જે એક્શન લેશે તે અન્વયે એક દાખલો બેસશે અને આવી ચોરીઓ ભવિષ્યમાં ઓછી થાય એવી અપેક્ષા છે.
આ નવા ઢાંકણા પણ સાહેબ લગાડવામાં આવતા હોય છે, પણ કઈ
અવારનવાર નગરપાલિકા દ્વારા ડ્રેનેજના ઢાંકણા લગાવવામાં આવતા હોય છે, પણ આવા કોઈ અજાણ્યા ઈસમો દ્વારા એની ચોરી કરવામાં આવતી હોય છે. આ વખતે સીસીટીવી ફૂટેજમાં ચોર પકડાયેલા છે અને તે અન્વયે પોલીસ દ્વારા જે જરૂરી તપાસ કરી અને ધોરણસરની જો કાર્યવાહી કરવામાં આવશે તો આમાં ઘણો ફાયદો થશે.
કેટલા હતા ઈસમો?
ઈસમો ત્રણ ઈસમો દેખાય છે સીસીટીવી ફૂટેજમાં, જેમાં લેડીઝ હતા અને એ અન્વયે અમે ફરિયાદ દાખલ કરેલી છે.